પહેલાંના સમયની અંદર ઉઠવા માટે સવારે અલાર્મ નહોતા. વહુવારું એટલે કે વહુ દીકરીઓ સવારમાં વહેલા ઉઠે એટલે ઘરડાઓ બધા ઉઠી જતા. કારણ કારણ કે વહુ પગની અંદર ઝાંઝર પહેરતા અને આ ઝાંઝરના સુંદર મજાના અવાજથી ઘરડાઓ વડીલો ઉઠી જતા. અને વહુ દીકરીઓ વહેલા પરોઢમાં ઉઠી ઘરના બધા ઘરકામ કરતા એટલે કોઈ દી બીમાર પડતા નહીં. અને નવરાત્રિ આવે તો નવરાત્રિમાં નવે નવ દિવસ સુંદર મજાના રીતે માતાજીના ગરબે ઘૂમતા અને કોઈ દી કોઈ જાતની તકલીફ ન થતી. પણ આજકાલ આજકાલ તો કેવું થઈ ગયું, એક વખત એક સાસુમાં ભગવાનને બેઠા બેઠા માળા કરતા કરતા પ્રાર્થના કરતા હતા. અને પ્રાર્થના પણ કેવી ખબર? હે માતાજી, હે ભગવાન, મારી વહુને જેમ નવ દિવસ માટે તું ગરબે રમવાની શક્તિ આપે છે, એમ આ દિવાળીના તહેવાર ઉપર ઘર કામ કરવાની એને શક્તિ આપજે માતાજી. આ આ વાત સાંભળી અને વહુ તો એવી ચોંકી ગઈ.